ડાંગ જિલ્લામાં ડીજીવીસીએલના કામમાં ભ્રષ્ટાચારનો ઉપયોગ કરી રહ્યા એવી કામગીરી કાલીબેલ ખાતે ગ્રુપ ગ્રામ પંચાયતના સામે આમલી ફળિયાની ડીપી જર્જરિત હાલતમાં હોવા છતાં વઘઈ જીઈબીના કર્મચારીઓ સમારકામ કરવામાં આવેલ નથી. કાલીબેલ ગામે આમલી ફળિયાની ડીપી જોખમી જર્જરિત હાલતના કારણે લોકોને અંધારપટનો લાભ મેળવી રહેતા વઘઈ જીઈબીના ઓફિસમાં એક જાગૃત નાગરિક એવા સુભાષ પાડવીએ વારંવાર રજૂઆત કરવા છતાં વઘઈ જીઈબીના મુખ્ય નાયબ કાર્યપાલક ઇજનેર પરમારને જાણ કરી છતાં આજના ઘડીએ ડીપીની હાલત જૈસે ધ, કોઈ લાઇનમાં સુધારો કરાયો નથી, તો શું કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યા છે કે કેમ? કાલીબેલ ગામે ગ્રુપ ગ્રામ પંચાયતના ગામ સામે આમલી ફળિયાની ડીપીનું સમારકામ વહેલી તકે થાય અને ઘર ઘર દીવો પ્રગટાવે એવી વીજળી મળે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.